નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. I T M Vocational University દ્વારા હેલ્થ એક્સપ્રેસ ઇવેન્ટનું સયાજીબાગ ખાતે બે દિવસીય આયોજન કરવામાં આવ્યું. સવારે આ દરમિયાન તમામ મોર્નિંગ વોકર્સનું બ્લડ ટેસ્ટ, સુગર ટેસ્ટ અને બીએમઆઈ તપાસ કરવામાં આવ્યું, તો આ સાથે જ તેમને સારી હેલ્થ અને ડાયટ વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના નિષ્ણાંતો ત્યાં ઉપસ્થિત રહી અને બધાને આ વિશે માહિતી આપી હતી, તો સાથે સાથે નિઃશુલ્ક સ્વાસ્થ્યવર્ધક જ્યુસ અને ખાદ્ય સામગ્રી પણ આપવામાં આવી. કાર્યક્રમમાં આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના એમએલટી, ઓપ્ટોમેટ્રી, નર્સિંગ અને હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ મેનેજમેન્ટના નિષ્ણાંતો પણ હાજર રહ્યા હતા.
આપણે અહીંયા આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી જે રવાલ ગામ છે ને, એના વિદ્યાર્થીઓ જાડે અહીંયા સયાજીબાગમાં જે આપણે કાર્યક્રમ હતું, જે હેલ્થ એક્સપ્રેસના નામથી હતું. મેઇન આનો ઉદ્દેશ્ય એ જ હતો કે જે છોકરાઓ અમારે ત્યાં જે પેરામેડિકલ કોર્સેસ હોય છે, જેમ એમએલટી હોય કે લેબ ટેકનોલોજી હોય કે પછી ઓપ્ટોમેટ્રી હોય, એ છોકરાઓ જે અહીંયા ત્યાં પ્રેક્ટિસ કરતા હોય, તો અહીંના જે રાહદારીઓ હોય કે પછી આપણા જે અહીંયા મોર્નિંગ વોકર્સ છે, એ લોકો માટે નિઃશુલ્ક આઈ ચેકઅપ છે, બીએમઆઈ ચેકઅપ છે, બ્લડ પ્રેશર છે, બ્લડ ગ્લુકોઝ ચેકઅપ છે, એ બધું મફતમાં અને વિથ નિઃશુલ્ક આપણે અહીંયા કર- કરવામાં આવે છે. સાથે સાથે જેમ વ્યાયામ સાથે આપણું જે ડાયટ કોન્શિયસ પણ હોવું જોઈએ, જરૂરી છે, એટલા માટે આપણા હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ છે, એ અહીંયા ડાયટ કુકીઝ છે, કાહવા છે, કાઢા છે, એ બધું બનાવીને લાવ્યા છે અને એ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે, જેનાથી લોકોને અ, પોતાનું હેલ્થ ચેકઅપ સાથે સાથે આ ચીજોનું જે પોતાના શરીર માટે જેટલું મહત્ત્વ છે એ બધું અહીંયા દર્શાવવા આપણા સ્ટુડન્ટ જ બધું કરી રહ્યા છે અને એ પણ દે- નિષ્ણાંતો જે આપણા ફેકલ્ટી છે એ લોકોની દેખરેખમાં કરી રહ્યા છે.
આશરે કેટલા લોકોએ લાભ લીધો?
જો, આ ઇવેન્ટ કાલથી હતું, સત્તર અને અઢાર તારીખે હતું. કાલે પણ સાડા ત્રણસો ચારસો વોક અહીંયા ફૂટફોલ્સ હતા અને અત્યાર સુધી પણ સોથી ઉપર આવી ચૂક્યા છે, તો ઓલમોસ્ટ અરાઉન્ડ આઠસોથી હજાર લોકો આનો લાભ લઈ શકશે આ બે દિવસમાં. મારું નામ કનૈયા અગ્રવાલ અને હું આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીમાં એઝ એડમિશન હેડ તરીકે ફરજ બજાવું છું.